હા, એક જગ્યાએ ગપ્પા મંડળનો પ્રોગ્રામ, કોણ મોટો ગપ્પુ મારે એનું સન્માન કરવાનું. ગોળા ફેંક કોણ મોટો, એટલે એનું સંમેલન, એને આવીને બાપુ ગોળા મારવાના. એટલે એક જણા કીધું કે મિત્રો, હું કાલે બરોબર ભવાનીના દરિયા પાસેથી નીકળ્યો અને દરિયાની અંદર જે આગ લાગી, અને દરિયાની અંદર આગ લાગીને અમે ત્રણ જણા એમ કહેવાય કે ઉભલી ખાઈ ગયા, પાણીના સાપે સાપે આગ ઓલવી નાખી, આવો ગોળો માર્યો. બીજો કે મિત્રો, તમને ખબર નહીં તો કહી દઉં, આજે રાતે બરોબર પૂનમની રાત, અડધી રાતમાં મજર ભાંગેલો અને બરોબર અમે વડલે સડ્યા તો સાહેબ સુરજ ને સાંદો બે ભેગા વાતું કરે. આવો ગોળો કોણ વધારે ફેંકી નાખે એને ઇનામ દેવાનું. અને બીજાને બોલાવ્યો, મિત્રો બરોબર મહાભારતનું યુદ્ધ જામેલું, આમલી રામ અને રાવણ હાલે આવે, આ ફેંકું હાવ હાવ ગોળો જ તે, આમાં કઈ આમાં પાછું થશે નહીં. આન બરોબર એમ કહેવાય કે મંદોદરીનું રાવણને સામું જોવું તા તો દુશાસન દ્રૌપદીને ચોટલે પકડી લે. અને બરોબર ભરી સભામાં જ્યાં દ્રૌપદી આવ્યા અને તા તો મૃગલો બની મારી સાહેબ બધાને થયું કે આનાથી તો મોટો ગોળો હોય જ નહીં. આ બે બે પુસ્તકને ભેગા કરી નાખ્યા છે હમણાં. મન ફાવે માણસો એ ગોળા માર્યા. છેલ્લે એક જણાનો વારો આવ્યો. મિત્રો, ત્રણ બહેનો એક રૂમમાં 3 કલાક બેઠા, બોલ્યા નહીં. જીતી ગયો, એટલી જ વાતમાં જીતી ગયો. હા હા, આનાથી તો મોટું અસત્ય હોય જ ન શકે. હે? પણ કહેવા ગયો સાહેબ, આ દેશ શક્તિનો દેશ. હું ગઈકાલે જ સાહેબ વડોદરા પ્રોગ્રામ હતો, ખૂબ બહેનોની હાજરી હતી, ત્યારે કીધું કે ભારતનું ભાવિ કોઈના હાથમાં હોય તો આ દેશની દીકરીઓના હાથમાં છે. એને નક્કી કરવાનું છે કે મારે કેવા સંતાનને ભારત વર્ષને આપવું છે ભલા માણે. હે? કારણ કે કવિએ જનેતાને ઠપકો આપ્યો ને, જનની જડી તો ભગત જણજે કા દાતાર કા સુર, નહીતર રહેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. બાપુજીને કીધું જ નહીં કાંઈ. હે? અને વાત એ સાચી સાહેબ, કોઈ પણ યુવાન ગમે એવો કેફ કરી અને રાતને અડધી રાતને ટાણે કોઈ પણ કેળામાં લથોડી ખાઈને કદાચ પડી ગયો હોય, સમાજ નોંધ નહીં લે, પણ સાહેબ આવું દીકરીથી બની શકે? મને કહો તમે, કેવડી જવાબદારી લઈને આ દેશની જગદંબા આટા મારે છે. આ નરું સત્ય છે.
એટલે કવિએ જનેતાને જ કીધું, હે માં, ભક્ત જણજે, દાતાર જણજે, નહીતર વાંજણી રહેજે. ત્યાં સુધી કવિએ કહી દીધું, બાપુજીનું નામ ન લીધું, કારણ કે કહેનાર જ બાપુજી છે. હવે અમારે ઘણી વાર એવું થાય, એક જગ્યાએ દીકરીઓ વિશે જ મારે બોલવાનું હતું, દીકરી વાલનો દરિયો સબ્જેક્ટ હતો, ખૂબ બોલ્યો, દીકરી વાલનો દરિયો છે મિત્રો. આવું 7-8 વાર સાહેબ બોલાઈ ગયું. અને એ તો અમારે રેકોર્ડિંગ કરીને પેમેન્ટ પછી સહી કરીને એકચ્યુઅલી લઈ લેવાનું હોય બધું, હમણાં પોચું પોચું કરીને હમણાં. એટલે વારંવાર મિત્રો, દીકરી વાલનો દરિયો છે, કોણે કીધું એ સાપનો ભારો છે, એ તો તુલસીનો ક્યારો છે મિત્રો, દીકરી વાલનો દરિયો. ત્યાં એક છોકરો ઉભો છે, મને કે હવે બસ હો, મને કે દીકરી વાલનો દરિયો અમે ક્યાંય આઠાની હરિયો નથી, તમે અમારું કઈ નામ નથી લેતા, એ વાવાઝોડા અમે હાસવીએ. લે એલા રેવા દે, તું પાછો ફેર યાર. પણ નરું સત્ય છે સાહેબ, આ દેશની જવાબદારી કોઈ પાસે હોય તો મા પાસે છે. માં નક્કી કરી શકે. આપણે ભલે અત્યારે રાતે 12 વાગ્યે ઘરે જાય સાહેબ, આખું ઘર હુઈ ગયું હોય, પણ જેની માં જીવતી હશે એની માં જાગતી હશે. તમે જાશો ને ત્યાં સુધી એ કહેશે આવી ગયો બેટા, વાળું બાકી છે, હું હજી નથી જમે. હાલ બાપુજી બે ગોદડાની હોળી કરીને હુઈ ગયા હોય. આવશે મારો દીકરો વહેલો મોડો, અને આમ બહુ ખોખડાવે તો ધ્યાન રાખજો, પછી ઊંઘ મળી ન જોગાડે મને. અથવા તો મા દીકરાને ઓહળ પાતી હોય સાહેબ, તમે જે કોઈ બાળકોના ડોક્ટરો છે બધાને ખબર છે, માં જે દવા રીતે વાઘમસી સાહેબ જે પાય એને રમાડતી જાય, ફોહલાવતી જાય, થોડુંક આમ આમ ગળું મોઢામાં આપી દે, અને એમ કરતા કરતા એ મારો દીકરો પીજો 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 કરી આમ કરીને મોઢામાં દવા મૂકી દે, નાક ઠણુક દિન બેન કરી દે, એટલે ગળક દિન છોકરો ગળી જાય. આનો આ પ્રયોગ બાપુજી કરે. ભૂંડો બહુ લાગે, પાડાને સાહેબ પાતો એવો લાગે, એટલું તો નહીં પણ પાછો હામો ખીજાય, પીઝાનગર નાખી ઉભા મોરની આગળીએ તળાડા હું નાખે હામો. આ હા હા, રહેવા ગયો બાપુજી, રહેવા ગયો. અને એટલે સાહેબ માતૃત્વ શક્તિનો દેશ. દરેક માતાજી ડુંગરા ઉપર બેઠી છે. આબુથી લઈને ચોટીલા સુધી, અહીંયા ઊંચા કોટડા સુધી વૈયાવો, દરેક જગદંબાએ ઊંચા સ્થાન લીધા છે. પાવાગઢથી લઈને ગિરનાર સુધી તમે વૈયાવો, દરેક માતાજી ડુંગર ઉપર બેઠી. શું કામ? એ ડુંગર ઉપર બેઠી બેઠી દહે એમ કહેવાય દશે દિશાઓમાં નજરું ફેરવે, મારો દીકરો ક્યાંય દુખી નથી ને. બાપુજી બધા ભોયરામાં અમરનાથથી શરૂ કરો જુનાગઢ સુધી વૈયાવો. ક્યાં ચલ રહા હે બેટા? બાપુ વાહ વરસાદ બહુ આવ્યા હે. અચ્છા બારિશ આ ગયા. હું કામ આપણે ભોયરામાં જ બેઠા હી. હા, પણ કહેવા ગયો સાહેબ, આ દેશ ભક્તિનો દેશ છે, આ દેશ સંતોનો દેશ છે, આ દેશ શક્તિનો દેશ છે, આ દેશ આવા ઉત્સવનો દેશ છે. અને કહેવા ગયો આ રાષ્ટ્રને બાપુ મોળો હોળો ભગવાને પોહાણ ન થાય એમ છે. આ દેશને મોળો હોળો ભગવાનની, આપણી મા ભગવાન ભવાનીનું તમે ચિત્ર લ્યો તો 20 ભુજાળી, 20 20 હાથની અંદર કાંઈક ના કાંઈક એમ કહેવાય હથિયારો ધારણ કર્યા હોય.
અને ભગવાન કૃષ્ણ પણ અર્જુનની સામે. આપણો ભગવાન એવો નહીં કોઈ ખીલા ધરબી દે. રામ રામ કરો સાહેબ હો. એ જી સાવ સુવાળો એ જી નથી આ જોયા ભારતે કાયર દે. ગોવામાં ભગવાન ઈસુની મોટી મૂર્તિ છે, ભગવાન ઈસુની. તે ત્યાં એક બેન આમ ફૂલ મૂકીને પગે લાગતા હતા. એના પતિનો મગજ ગયો, આને પગે મને લાગીને પગે પૈણો હું મને લાગીને. તેની પત્ની કે તમે આમ ટીંગાઈ જાવ તો તમને પગે લાગી, તારી ભલી થાય. હે સાહેબ, એની વાતો ના રે. પણ સાવ સુવાળો નથી યારા જોયા ભારતે કાયર દેવ રે, બાપ ભારતે કાયર દે. અને એક ચોખવટ કરું, શુકલભાઈ એમના આંગણે જ્યારે આવું આયોજન કર્યું છે અને આ મિત્રો જે રૂપિયા છૂટા જે લઈ રહ્યા છે, આ અમારો પ્રોગ્રામ આપ જાણો છો, કોઈ બિલનો પ્રોગ્રામ નથી, નો બિલ. આ અમારો બિલનો પ્રોગ્રામ નથી, કેવલ દિલનો પ્રોગ્રામ છે. એટલે અહીં ઉપર જે દાદા જે રકમ આવે ને એ એને ગૌશાળામાં, પછી હોડા ખોડિયાર અને આપણે બીજા આપણા હોલમાં છે ને, હા હોલ માતા જાલશિકા, ત્યાં પણ ગૌશાળા છે અને અહીંયા હોડા ખોડિયાર પણ ગૌશાળા, એને જ્યાં યોગ લાગે એ બે જગ્યાએ જે કાંઈ જેટલા મોજ આવે એ બરાબર. હા, પણ રે સાવ સુવાળો નથી જોયા ભારતે કાયર દેવ રે, બાપ ભારતે કાયર દે. તેગધારી ત્રિશૂલધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. હામો હામો હાલ, હામો હાલ. પણ રે શું આ દેશ છે સાહેબ? સપટી પુવામાં આપી દીધું એને સગળું કુબેર રાજ.
સપટી પવામાં આપી દીધું એને સગળું કુબેર રાજ રે બાપ, સગળું કુબેર રાજ. મિત્ર બનું તો એનો બનું જો માધવાની જેવો, મિત્ર બનું તો એવો બનું કૃષ્ણ માધવાની જેવો. સાવ સુવાળો નથી આ જોયા ભારતે કાયર દેવ. સાવ સુવાળો નથી આ જોયા ભારતે કાયર દેવ રે બાપ, ભારતે કાયર દેવ. તેગધારી ત્રિશૂલધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે. ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના. સપટી પવામાં આપી દીધું સાહેબ, કુબેર ટૂંકો પડી જાય એટલું ભગવાન કૃષ્ણએ સુદામાના એક તાંદુલને એક છપટીની અંદર આપી દીધું. મિત્ર બનવું તો બનવું એવો સુદામાન માધવા જેવો. સાહેબ, આ એક સાબડાની અંદર દુનિયાની ગરીબાઈ મૂકી ગયો અને એક સાબડાની અંદર દુનિયાની અમીરાતને મૂકી ગયો. એ કોઈ દી ભેગી ન થઈ શકે. એ ભેગી થતી હોય તો કેવલ ને કેવલ ભારત વર્ષમાં જ થઈ શકે, બીજે ન થઈ શકે.